કામરેજ પોલીસે છેલ્લા નવ માસમાં જપ્ત કરેલ ત્રણ પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયાના મૂલ્યના દારૂનો ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કર્યો. આ કાર્યવાહી ગેરકાયદેસર દારૂ વેચાણ અને સંગ્રહ રોકવા માટે લેવામાં આવી છે.
કામરેજ પોલીસે ગેરકાયદેસર દારૂ વેચાણ અને સંગ્રહ રોકવા માટે છેલ્લા ત્રણ મહિનામાં જપ્ત કરેલ ત્રણ પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયા મૂલ્યના દારૂનો ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસ કમિશનર સહિત વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના દિશા નિર્દેશો અનુસાર ગેરકાયદે દારૂના વ્યવસાય પર કડક નિયંત્રણ રાખવામાં આવે છે. કામરેજ પોલીસ સતત આવી કાર્યવાહી કરી ગુનેગારો પર અંકુશ રાખે છે. પોલીસ દારૂના ગેરકાયદેસર વ્યવસાયને રોકવા માટે સતત પ્રયત્નશીલ છે. આજે નષ્ટ કરેલો દારૂ જણાવે છે કે કામરેજ પોલીસ આ મુદ્દે કેટલી ગંભીર છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ આપણે નવી કિકવાડ ગામની સીમમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં તેર અગિયાર બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં અલગ અલગ ગુનાના કામે જમા લીધે પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ થવાની કામગીરી જઈ રહી છે. જેમાં વિગતવાર વાત કરીએ તો કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ એજન્સી તરફથી કરવામાં આવતા પ્રોહિબિશનના કેસમાં ગુનાના કામે જમા લીધેલ મુદ્દામાલ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી નામદાર કોર્ટમાં રિપોર્ટ કરી સદર મુદ્દામાલનો નાશ કરવા માટે હુકમ મેળવવામાં આવેલ, જે હુકમને આધારે મુદ્દામાલ નાશ કરવા માટેની કમિટીના અધ્યક્ષ પ્રાંત અધિકારી શ્રી કામરેજ નાઓને રિપોર્ટ કરી તેઓ તરફથી સદર મુદ્દામાલ નાશ કરવા બાબતે તારીખ નક્કી થઈ આવતા આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ નવી કિકવાડ ગામની સીમમાં કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેર અગિયાર બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં કુલ ચોરાણું ગુનામાં સમાવેશ બે લાખ ચોસઠ હજાર ત્રણસો જેટલી પ્રોહિબિશનની બોટલો કે જેની રકમ ત્રણ કરોડ ત્રાણું લાખ ઉપર થવા જઈ રહી છે, તે મુદ્દામાલનો નાશની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે. આમ કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા આઠ મહિનામાં અલગ અલગ દારૂના ગુનામાં જમા લેવામાં આવેલ તમામ પ્રકારનો પ્રોહિબિશનનો મુદ્દામાલ પંદર સાત પચીસ સુધીનો આજ રોજ કમિટીની અધ્યક્ષસ્થાને પ્રાંત અધિકારી શ્રી, ડીવાયએસપી શ્રી કામરેજ ડિવિઝન, નશાબંધી અને આબકારી ખાતામાંથી ડીવાયએસપી શ્રી તન્ના સાહેબ, ફાયરની ટીમ, એમ્બ્યુલન્સની ટીમ તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ચુસ્ત બંદોબસ્ત હેઠળ આજ રોજ સદર પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવામાં આવેલ છે.